Valsad અને ડાંગ સહિતના વિસ્તારમાં હાલ ધોધમાર વરસાદના પરિણામે લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. લોકો પાયમાલ થઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં લોકો હેરાન પરેશાન દેખાઈ રહ્યા છે અને હવે તેમની મદદ કરવા માટે આ વિસ્તારના સાંસદ આવી પહોંચ્યા છે, જેને લઈ અને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. કુદરતી આફત વચ્ચે ગ્રામ્યજનોની મુશ્કેલીઓ નિવારવા માટે આ વિસ્તારના સાંસદ ધવલ પટેલ આવી પહોંચ્યા હતા. લોકોની પ્રાથમિક જરૂરિયાત રોટી, કપડાં અને મકાન આ કુદરતી આફતમાં છીનવાઈ ગઈ છે, ત્યારે અનાજ, પાણી અને રોટી જેવી તમામ પ્રાથમિક જરૂરિયાતનું ધવલ પટેલે ધ્યાન લઈ અને લોકોની મદદે પહોંચ્યા હતા, જે તેમની ફરજ છે. કેમ કે ધવલ પટેલ પોતે સાંસદ છે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવું તે તેમની ફરજ છે. ત્યારે વાવાઝોડાના કારણે ગામના લોકોના મકાનની છત પણ તૂટી ગઈ છે. ધવલ પટેલે અસરગ્રસ્ત મકાનોમાં 7000 પતરા અપાવ્યા હતા. લોકોને ભોજન માટે 5000 કિલો અનાજની સામગ્રી પહોંચાડી હતી. આ સાથે જ ગ્રામીણ વિસ્તારમાં જાતે મોટરસાયકલ લઈ અને પહોંચ્યા હતા. અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. સાંસદ ધવલ પટેલે લોકોની તકલીફો સાંભળી અને તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. સાંસદ ધવલ પટેલ વાવાઝોડામાં નુકસાની પામેલા લોકોને પ્રાથમિક જરૂરિયાત પૂરી પાડવા માટે પહોંચ્યા હતા. વાવાઝોડાના કારણે મકાન પરના પતરા ઉડી ગયા હતા. લોકોને ખાવા માટે અન્ન નહોતું. તંત્ર મદદે આવશે તેવી રાહ જોઈ અને લોકો બેઠા હતા, ત્યારે સાંસદ ધવલ પટેલ લોકોની મદદ કરવા માટે પહોંચ્યા હતા. અને આ સાંસદે સરકારને શું કહ્યું, સૌપ્રથમ તે સાંભળીએ.
જી, સૌને નમસ્કાર. જે પરમ દિવસે અતિ ભારે વરસાદ અને તોફાનના કારણે દક્ષિણ ગુજરાતમાં તબાહી મચી હતી અને ખાસ કરીને અમારા valsad જિલ્લામાં દરિયાકાંઠાના ગામો, સાથે જ અમારા નવસારી જિલ્લામાં ચીખલી અને વાંસદા, ડાંગ અને સાથે સાથે ધરમપુર અને કપરાડામાં પણ નુકસાન પહોંચ્યું છે. અમારા valsad જિલ્લામાં જે અમારા દરિયાકાંઠાના ગામો છે, નાના સુરવાડા, મોટા સુરવાડા, એમાં મોટા પાયે ઘરોમાં નુકસાન થયું છે. એની સાથે સાથે જે અમારા માછીમારોની બોટ છે એમાં પણ નુકસાન પહોંચ્યું છે. એની સાથે જ અમારા વાંસદાના સિંધાઈ ખાતે 250થી 300 ઘરમાં મોટા પાયે નુકસાન થઈ ગયું છે. ઘરો તૂટવાની ઘટના બની છે. પૂરેપૂરી રીતે છાપરા પણ ઉડી ગયા છે. એની સાથે સાથે એમના પશુઓને પણ નુકસાન પહોંચ્યું છે અને એમનું જે ડાંગર પાક ને બીજા પાકો છે એમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. અને એના માટે કાલે હું પોતે સ્થળ પર બધી જગ્યાએ નિરીક્ષણ કર્યું છે, લોકોને મળ્યું છે ને શું સ્થિતિ છે એ મેં નજીકથી જાણવાનો પ્રયાસ કર્યો છે. અમારું તંત્ર પણ સાથે હતું અને તંત્ર પણ રાહતની કામગીરી પણ કરે છે અને સાથે સાથે સર્વેની કામગીરી પણ પૂરી રીતે ચાલી રહી છે. અને હંમેશા અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પૂરા ગુજરાતમાં સારામાં સારી કામગીરી કરી છે. જ્યારે જ્યારે આવી કોઈ આપદા આવે છે ત્યારે ત્યારે એમણે મદદ કરી છે. તો પાછી અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને હું વિનંતી કરવા માંગુ છું, લેટર મારફતે પણ એમને વિનંતી કરી છે, સાથે સાથે એમના ઓફિસમાં ટેલિફોનિક ચર્ચા પણ કરી છે કે જે આ મોટી આ તબાહી મચી છે, હોનારત જે અમારા દક્ષિણ ગુજરાતની અંદર થઈ છે, એમાં વિશેષ કરીને આપણા તંત્ર સાથે સંકલન કરીને જલ્દીથી જલ્દી જે સર્વેની કામગીરી થઈ એને માટે એક પેકેજની ઘોષણા કરવામાં આવે. જે અમારું કૃષિનો પાકનું પણ નુકસાન થયું છે એમાં પણ જલ્દીથી જલ્દી સરકારના માધ્યમથી એમને ભરપાઈ કરવામાં આવે, તાકી જે અમારા લોકોને જે આમાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે એમની જિંદગી પાછી પહેલાંની જેમ પટરી પર આવી જાય અને પાછું એમને સારી રીતે જીવી શકીએ, એના માટે બધા સાથે મળીને પ્રયાસ કરીએ. એટલે હું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને મેં વિનંતી કરી છે. મને 100% ખાતરી છે કે હંમેશાની જેમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ આમાં પણ અમારી મદદ કરશે જ. ધન્યવાદ. જરાક બી ચિંતા કરતા નહીં. મેં તમારો વિડીયો બી જોયો હમણાં. મેં આવ્યો ને ત્યારે સૌથી પહેલા જ કીધું કે આ બેનને ત્યાં મને લઈ જજો. તમારે તો કેટલો પણ અમે છે ને, પણ તમારે ચિંતા શું છે? અમે છે ને, બધું જ આપશું તમને.
બધું બેઠા મૂકે તો બધું મળવાનું છે, બરાબર.
તમારું આખું નવું ઘર બનાવી આપશું. સરકાર બી પૈસા આપશે, આ સામગ્રી બી મળે, પાછી બી મળે ને જરાક બી ચિંતા કરતા નહીં.
સર્વે બધું થઈ ગયું છે,
3થી 4 દિવસની અંદર તમારા પૈસા તમને આખું ઘર બધું મળી જવાનું.
પૈસા બી મળી જશે.
નળિયા તો આવી ગયા ને? તો પત્ર આવી ગયા ને?
હા, પત્ર આવી ગયા છે. બાકી હશે તો આમ આપવાના ને પછી, એક બે બાકી હોય તો.
હા, બસ બસ, એ તો હમણાં આવે છે ને 500 પત્ર બીજા તમને આપી, ચિંતા નહીં કરો,
હા, એ આવે છે ને. અને ડોક્યુમેન્ટ બધા મોકલી આપ્યા છે બધા.
ચિંતા નહીં કરતા. હું ભાઈ છું એટલે જરાક બી ચિંતા નહીં કરતા. બિલકુલ બિલકુલ ચિંતા નહીં કરો.
હા, ચાલો ચાલો, રડતા નહીં, હે ને.
હા, ચલો.
એટલે મને કઈ કામ પડે ધવલભાઈ જોડે વાત કરી છે, કઈ બી કામ જ પોરી આપલા નહીં પાડે તો કહી દેજે ને.
કઈ જગ્યા ભણે કોઈ?
આપણા તાપી.
હવે જ્યારે આ કુદરતી આફતમાં સાંસદ ધવલ પટેલ લોકોની મદદે આવ્યા છે, ત્યારે આ વિસ્તારના બીજા પણ ઘણા એવા સવાલો છે, ઘણા એવા પ્રશ્નો છે, ઘણી એવી અગવડતાઓ રહેલી છે કે જે ત્યાંના લોકો ભોગવી રહ્યા છે. તેને લઈ અને ધવલ પટેલ આપ ધ્યાન આપશો તેવી આશા રાખીએ છીએ. ત્યારે ડિઝાસ્ટર વિભાગ પણ લોકોની વહારે આવે તેવી લોકો આશા રાખી અને બેઠા છે. અમારા અહેવાલને લઈ અને આપનું શું કહેવું છે ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.